સુપ્રીમ કોર્ટના આદેશ મામલે સુરતના સમાજ સેવકનું નિવેદન. સુરતમાં પણ રખડતા શ્વાન આતંક જોવા મળે છે અને તે યથાવત થતો જઈ રહ્યો છે. સુરત પાલિકાએ કરોડો રૂપિયા નસબંધી કરી છે, તેમ છતાં તે સ્થિતિને સ્થિતિ જોવા મળી રહી છે તેમ સમાજ સેવકનું નિવેદન સામે આવ્યું છે. સુપ્રીમ કોર્ટના આદેશ મામલે સુરતના સમાજ સેવકનું નિવેદન. સુરતમાં પણ રખડતા શ્વાન આતંક યથાવત. સુરત પાલિકા કરોડો રૂપિયા નસબંધી કરે છે, જેથી જે તેની સ્થિતિ જોવા મળે છે. માત્ર ને માત્ર પાલિકા કાગળ પર કામ કરી રહી છે. અસંખ્યના જીવ પણ ગયા છે અને રખડતા શ્વાન કરડવાથી તો હવે પાલિકા સુપ્રીમ કોર્ટના આદેશનું પાલન કરશે પછીને જે તે થવી સ્થિતિની વેદક સવાલો ઉઠ્યા હતા અને સમાજ સેવક ધર્મેશ ગામીનું નિવેદન સામે આવ્યું છે.
આપનો પરિચય દો.
જીવદયા પ્રેમી ધર્મેશ ગામી. માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા જે કંઈ ગતરોજ ઓર્ડર આપવામાં આવ્યો છે કે રખડતા કૂતરાઓને પકડીને પાંજરે પૂરી દો, એમના શેલ્ટરો બનાવો સાત જ અઠવાડિયાની અંદર, એ ક્યાંક ને ક્યાંક ઓર્ડર વધારે કડક છે. આ સમાજ અને કૂતરાઓનો બહુ વર્ષો જૂનો નાતો છે, ચારસો વર્ષથી એમના સંબંધો છે. એ વાત સાચી છે કે રખડતા કૂતરાઓ કરડવાના કિસ્સાઓ ભારતની અંદર વધ્યા છે. અમુક લોકો એનાથી ત્રાહિત છે. નાના ભૂલકાઓને પણ કૂતરાઓ કરડ્યા છે, જેના કારણે મૃત્યુ થયા છે. પરંતુ એના કારણે આખો સમુદાય કૂતરાઓનો એ ખરાબ હોય અને એમને પકડીને પાંજરે પૂરી દો એ બાબત યોગ્ય નથી. અમને ક્યાંક ને ક્યાંક ભય છે કે આખા ભારતની અંદર આ અભિયાન અગર શરૂ થશે તો કૂતરા વિહીન સમાજ થઈ જશે, તો એ ક્યાંક ને ક્યાંક પ્રકૃતિને નુકસાન છે. જીવદયા પ્રેમીઓએ આગળ આવવું જોઈએ અને માનનીય રાષ્ટ્રપતિજીએ પણ આ બાબતમાં વિચારવું જોઈએ અને આ જે કંઈ કોર્ટનો ઓર્ડર છે એમાં ખંડન કરીને એનો રસ્તો કાઢવો જોઈએ. જે હાઈપર કૂતરાઓ છે, જે કરડવાની ટેવવાળા કૂતરાઓ છે, એવા લોકોને પાંજરે પૂરી દે, એમને રાખવામાં આવે કાયમી તો બરોબર, પરંતુ આ ઓર્ડરની અંદર તો કૂતરાઓને પકડી ગયા પછી એમને છોડવાના નથી અને કોઈ પણ કૂતરાઓને રોડ પર હોય એમને પકડી લેવાના, તો આ ઓર્ડર ક્યાંક ને ક્યાંક વધારે કડક છે.
તો આશરે એક વર્ષમાં કેટલા ડોગ બાઇટના કેસો સામે આવે દેશમાં?
ગત વર્ષે ભારત આખાની વાત કરીએ તો ચોત્રીસ લાખની આસપાસ કૂતરા કરડવાના કેસો આવ્યા છે સામે. એ ગંભીર વિષય છે, એ વાત સાચી છે, પરંતુ ડોગો પર પણ અત્યાચાર એટલો જ થાય છે એ પણ આપણે જોવું જોઈએ. પરંતુ પ્રકૃતિનું આપણે સંકલન કરી રાખવું હોય તો કૂતરા અને માનવ વચ્ચેના જે સંબંધો છે એ પણ આપણે જાળવવા જોઈએ.
ધર્મેન્દ્ર, સુરત મહાનગરપાલિકા કરોડ રૂપિયા ખર્ચે છે ડોગ બાઇટ અને જેની ખસીકરણની વાત હોય તેની સામે, આ બાબતે શું કહેશો?
ભારત આખામાં આ ગાઈડલાઈન છે અને ખસીકરણ કરવા માટે સરકાર પૈસા પણ આપતી હોય છે, પણ ક્યાંક ને ક્યાંક ધાંધલી થતી હોય છે. મહાનગરપાલિકા સુરતમાં પણ કરોડો રૂપિયા વપરાયા છે, તો પણ જે કૂતરાની પ્રજનનની શક્તિ છે એ વધી છે, એની સંખ્યા પણ વધી છે. એટલે આ બાબતે ક્યાંક ને ક્યાંક કાગળ પર કાર્યવાહી થતી હોય એવું પણ લાગે છે, પરંતુ જે માનનીય સુપ્રીમ કોર્ટે જે આટલો કડક આદેશ આપ્યો છે એ ક્યાંક ને ક્યાંક વધારે કડક છે, એમાં કંઈ ને કંઈ સંશોધન કરવું જોઈએ.
ઓકે, ઉભા રહેજો.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.